चैनल को सब्सक्राइब करो पहले, हाँ हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक ठीक।
ચલો દોસ્તો, પહેલાં ડેમો જોઈ લઈએ.
શાબાશ બેટા, बहुत बढ़िया।
તો દોસ્તો, આપણે પાસપોર્ટ વિડીયોની અંદર આપેલો છે અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે ટાઈમ બગાડ્યા વગર એડિટિંગ ચાલુ કરીએ. દોસ્તો, તમારે સૌથી પહેલાં અલાઇટ મોશન એપની જરૂર પડશે, તો તેનો લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો તમે તેને ઓપન કર્યા પછી કંઈક આવું ઇન્ટરફેસ આવશે તમારામાં. જોઈ શકો છો કે ઓપન આપણે અલાઇટ મોશન ઓપન કરીએ એટલે તો પ્લસનું આઇકન દેખાય છે, તેની બાજુની અંદર આપણે પ્રોજેક્ટનું ઓપ્શન દેખાય આવે છે, એરો બતાડું છું, જોઈ શકો છો. તેના પર ક્લિક કર્યા બાદ તમારે જે પ્રોજેક્ટનું ડિસ્ક્રિપ્શન લિંક આપું છું તે અલાઇટ મોશનની અંદર આવી જશે. તો તમે ઓપન કરવાનું રહેશે, તો ઇમ્પોર્ટ કરી લેજો. તો પહેલાં એને આપણે ઓપન કરીએ. ચલો, તેને ઓપન કર્યા બાદ આપણે તમને એક સર્કલ દેખાય છે, હું સર્કલ કરું છું, જોઈ શકો છો, તેના પર ક્લિક કરવાનું રહેશે. તો તમે કંઈક આગળના બીટ માર્ક પર આવી જશો અને ત્યાં આગળ આવ્યા પછી તમારે નીચે પ્લસનું આઇકન દેખાય છે, તે તમે જોઈ શકો છો કે પ્લસના એક પર ક્લિક કરવાનું છે આપણે. ત્યારબાદ ક્લિક તમારે ફોટો તમારે જે સિલેક્ટ કરતા હોય, જે તમારે રાખવાનો હોય વિડીયોની અંદર ફોટો, તે ફોટોને આપણે ઇમ્પોર્ટ કરવાનો રહેશે અંદર. તો ચલો, પહેલાં આપણે ફોટો ઇમ્પોર્ટ કરી દઈએ. તો પહેલાં હું તમને સર્કલ બતાવી દઉં છું, સર્કલ કરીને તમે જોઈ શકો છો. તો ચલો, હું પહેલાં ફોટો મેં લીધો છે અને ત્યારબાદ તમારે ત્રણ ટપકા ઉપર દેખાય છે તેના પર ક્લિક કરવાનું છે અને પાંચમા નંબરનો જે ઓપ્શન છે ફૂલ સાઇઝ કરીને છે, તેના પર ક્લિક કરવાથી તમારી ડિસ્પ્લે પર જે ફોટો એડજસ્ટ તમારે આપે થઈ જશે, અંદર સેટ થઈ જશે. ત્યારબાદ તમારે તે ફોટાને લાસ્ટમાં આવી જવાનું છે, લાસ્ટમાં ટીક લાસ્ટમાં. તો ચલો, તમને એક બતાવી દઉં, સર્કલ કરું છું તેના પર ક્લિક કરજો યાર પર, એટલે તમે લાસ્ટમાં આપી આવી જશો આપ ઓફ. તો હું સર્કલ બતાવ્યું તેના પર ક્લિક કર્યા બાદ તમે લાસ્ટમાં આવી જશો. તો પછી તમારે ફોટાની પર ક્લિક કરવાનું રહેશે. તો જો ફોટો છે તેના પર ક્લિક કરવાનું છે એક વાર.
ઓકે, પછી તમારે તેને છેલ્લે સુધી ફૂલ આખી વિડીયોની અંદર લાવવા માટે તેને ફૂલ જે ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું રહેશે, ફોટો છેલ્લે સુધી આવી જશે એમ. અને ત્યારબાદ તમારે થોડુંક પાછું ત્યાં આગળ આવી જવાનું છે બીટમાં આગળ. ફોટો પહેલાં તમારે નીચે મૂકી દેવાનો રહેશે, સોરી સોંગની ઉપર મૂકી દેવાનો છે. અને પછી તમારે ત્રણ નંબરનો જે પ્રોજેક્ટ પ્લે છે ગ્રુપ, તેના પર ક્લિક કરવાનું છે. જોઈ શકો છો, હું યાર બતાડું છું તમને ત્રણ નંબરના ગ્રુપ પર, તેના પર ક્લિક કર્યા બાદ ઉપર ત્રણ ટપકા દેખાય છે આપણે, તેના પર ક્લિક કરવાનું છે. તો અને લાસ્ટની અંદર અનગ્રુપ, આપણે જે ગ્રુપને છૂટું પાડવાનું છે લાસ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તેના તે ગ્રુપ છૂટું પડી જશે, ઇફેક્ટ વિડીયોની અંદર લાગી જશે. એ જ રીતે તમારે બીજું બે નંબરનું ગ્રુપ છે તેને પણ એ રીતે છૂટું પાડવાનું રહેશે. સોંગ લેયર છે. તો દોસ્તો, જો તમે મારી ચેનલ પર નવા છો તો કરી દેજો સબસ્ક્રાઈબ અને બેલ આઇકનને પણ ઓલ કરી દેજો, કારણ કે ગુજરાતી સ્ટેટસ આપણે બનાવીએ છીએ અને તમને નવા નવા સ્ટેટસ મળી શકે છે. જો એવા મળશે મારી ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, પાસપોર્ટ આપણે છે seven seven four four, passport છે સેવન સેવન ફોર ફોર જે વિડીયોનો. દોસ્તો, ત્યારબાદ તમારે બધું પૂરું થઈ જશે કામ. ત્યારબાદ તમારે ઉપર જે છેલ્લું હું તમને બતાડું છું એરો ઉપર, એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે કંઈક આવો ઇન્ટરફેસ આવી જશે અને તમારે ઇમ્પોર્ટની અંદર ક્લિક કરવાનું રહેશે, તેથી પ્રોજેક્ટ ઇમ્પોર્ટ થશે. ચલો દોસ્તો, મળીશું ફરી એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.